સીઆરસી મીઠી રોહર દ્વારા કલા ઉત્સવ 2024નું આયોજન કરવામાં આવ્યું. જીસીઈઆરટી ગાંધીનગર પ્રેરિત અને મહારાણી શ્રી ગંગાબા સાહેબ ભુજ અને બીઆરસી ભવન ગાંધીધામના માર્ગદર્શન હેઠળ સીઆરસી મીઠી રોહર દ્વારા કલા ઉત્સવ 2024નું આયોજન પીએમ શ્રી મીઠી રોહર ગ્રુપ શાળા મધ્યે કરવામાં આવ્યું હતું. સ્પર્ધાની શરૂઆત પ્રાર્થનાથી કરવામાં આવી હતી અને ત્યારબાદ મીઠી રોહરના સીઆરસી કો વૈશાલીબેન નાયર દ્વારા પધારેલ તમામનું શાબ્દિક સ્વાગત કરવામાં આવ્યું હતું અને સ્પર્ધા અંતર્ગત બાળકોને નિયમો અંગે માહિતગાર કરવામાં આવ્યા હતા. આ કલા ઉત્સવમાં કુલ ચાર સ્પર્ધામાં નવ શાળાના 34 બાળકોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. વિવિધ શાળાના 12 શિક્ષકોએ નિર્ણાયક તરીકે પોતાની સેવા આપી હતી. ભાગ લીધેલ તમામ બાળકોને પ્રમાણપત્ર આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં ગ્રુપ શાળાના આચાર્ય શ્રી દિનેશભાઈ પ્રજાપતિ, ગાંધીધામ શિક્ષણ સમાજના મહામંત્રી અને જવાહરનગર શાળાના આચાર્ય શ્રી પંકજભાઈ પટેલ તેમજ વિવિધ શાળાના આચાર્ય શ્રી મિત્તલબેન રોહિત, પ્રહલાદભાઈ ગલચર, જસવંતભાઈ ચૌધરી અને બીજા શિક્ષકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી બાળકોને પ્રોત્સાહિત કર્યા હતા. ચિત્ર સ્પર્ધામાં શ્રી પડાણા પ્રાથમિક શાળાના વિદ્યાર્થી ચૌધરી પ્રિયંકા વિનોદભાઈ, બાળકવિ સ્પર્ધામાં શ્રી ડોક્ટર બી.આર. આંબેડકર કન્યા શાળાના સૈયદ તનવીર ઇબ્રાહિમ શાહ, સંગીત ગાયન સ્પર્ધામાં પીએમ શ્રી મીઠી રોહર પ્રાથમિક શાળાના પરમાર દીપિકા હમીરભાઈ અને સંગીત વાદન સ્પર્ધામાં શ્રી ખારી રોહર કુમાર પ્રાથમિક શાળાના લંઘા મો સેજાન ગની પ્રથમ નંબરે વિજેતા થયા હતા. આ બાળકો બીઆરસી કક્ષાએ આગળ ભાગ લઈ પોતાનું કૌશલ્ય બતાવશે. આ કાર્યક્રમને સફળ બનાવવા સીઆરસી કો વૈશાલીબેન નાયર અને મીઠી રોહરના શિક્ષકોને યોગદાન આપ્યું હતું. ત્યારબાદ સીઆરસી દ્વારા કાર્યક્રમને સફળ બનાવવા બદલ તમામનો આભાર વ્યક્ત કર્યો હતો.